આમ તો Gujarat માં Congress 30 વર્ષથી આ સત્તામાં નથી, પરંતુ હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ Gujarat માં નજીક આવી રહી છે અને એ પછી 2027ની વિધાનસભાની ચૂંટણીઓ પણ આવી રહી છે, ત્યારે કોંગ્રેસે પોતાની કવાયતો તેજ કરી દીધી છે. Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ Amit Chavda Gujarat કોંગ્રેસમાં પ્રાણ ફૂંકી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. શું હોય છે Gujarat કોંગ્રેસની રણનીતિ અને Amit Chavda કઈ રીતે કરી રહ્યા છે Gujarat કોંગ્રેસને મજબૂત, જાણીશું. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. આવનારા સમયમાં Gujarat માં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે તમામ પક્ષોએ પોતાને મજબૂત કરવા માટેની મહેનત અત્યારથી જ શરૂ કરી દીધી છે. આમ તો Gujarat કોંગ્રેસમાં કેટલાય નેતાઓ આવ્યા અને કેટલાય નેતાઓ ગયા, પરંતુ છેલ્લા 30 વર્ષમાં Gujarat કોંગ્રેસની સ્થિતિ સુધરતી ન હતી. પરંતુ હવે Gujarat પ્રદેશ Congress પ્રમુખ Amit ચાવડાએ જ્યારથી Gujarat કોંગ્રેસના સુકાની બન્યા છે ત્યારથી હવે Gujarat કોંગ્રેસની પરિસ્થિતિ સુધરવાની હોય એવું લાગી રહ્યું છે. તમને વિચાર તો આવતો હશે કે હું આવું કેમ કહી રહ્યો છું, કારણ કે Gujarat કોંગ્રેસે 21 નવેમ્બરથી થરાદના ઢીમા ગામથી જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે, જે 60 દિવસ સુધી Gujarat ના અલગ અલગ વિસ્તારને Amit Chavda સહિતના નેતાઓ ધમરોળવાના છે અને લોકો વચ્ચે જઈને લોકોની સમસ્યાઓ અને વેદનાઓ સાંભળી તેમનું નિવારણ કરવાના છે. તેથી હવે એવું લાગી રહ્યું છે કે Gujarat congress હવે તૈયાર છે. ભૂતકાળમાં પણ કોંગ્રેસે અનેક યાત્રાઓ કરી અને અનેક આંદોલનો કર્યા, પરંતુ આ વખતે Congress કંઈક અલગ જ પરિવર્તન સાથે લોકોની વચ્ચે જઈ રહી છે. આ યાત્રાના પહેલા 3-4 દિવસોમાં જ Gujarat કોંગ્રેસના સુકાની Amit Chavda કંઈક અલગ જ જોવા મળી રહ્યા છે. જન આક્રોશ યાત્રા દરમિયાન Amit Chavda લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોની સમસ્યાઓ અને વેદના સાંભળી રહ્યા છે અને સ્થળ પરથી જ અધિકારીઓને ફોન કરીને લોકોની સમસ્યાનું નિવારણ કરી રહ્યા છે. આવો જોઈએ પહેલા Amit Chavda કેવી રીતે કરી રહ્યા છે લોકોની સમસ્યાઓનું નિવારણ.
ગુલાબસિંહ રાજપૂત બોલું છું. નમસ્તે, અમે અમિતભાઈ ચાવડા Congress પાર્ટીના પ્રદેશ પ્રમુખ, આપની વાત.
પ્રજાપતિભાઈ, અમે બધા યાત્રા લઈને નીકળ્યા છે ને, આ ચુડવેલ ગામ છે, ત્યાં આગળ આખા ગામ લગભગ મેજોરિટી વસ્તી દલિતોની છે અને આખા ગામના લોકો ભેગા થઈને રસ્તા પર છે. અમારા પ્રભારી અહીં જે થરાદનું ગટરનું પાણી આવે છે અને વારંવાર રજૂઆતો, આવેદનપત્રો આપવા છતાં પણ કોઈ એનો નિકાલ નથી થતો. એના કારણે વરસાદી પાણી જે છે એનો પણ નિકાલ નથી થતો. બધાનું કહેવું એમ છે કે ના વરસાદના પાણીથી નુકસાન થાય છે એની કોઈ રાહત મળે છે, ના ગટરનું પાણી બંધ થાય છે, અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ એની કાર્યવાહી થતી. તમારા ધ્યાનમાં છે કોઈ આવી બાબત?
આજે જ ચેક કરાવજો. હું એવું હશે તો બધા ખેડૂતોને પણ કહું છું કે તમારે ત્યાં કાલે આવે અને તમારો ટાઈમ લઈ અને આનું નિરાકરણ આવે. અને તમે એ સ્થળ પર અમે બધા જ છીએ ને પ્રેક્ટિકલી દેખાય છે કે કેટલું ગંદુ પાણી છે, વાસ મારે છે અને આમના ખેતરોમાં તો આખું પાણી ભરેલું છે, બધો પાકને જે ઝાડ છે એ પણ સુકાઈ ગયેલા છે અને વારંવાર વર્ષોથી લડે છે તો એ સોલ્યુશન નથી આવતું. એટલે ચીફ ઓફિસરને પણ નોટિસ આપો અને એના માધ્યમથી જે એને કાર્યવાહી હોય જવાબદાર એના પર પણ કરો. કાલે મોકલું ને એમને, ક્યારે મોકલું? હમણાં તમે હોય તો કલાકમાં જ આવી જશે. હા, તો કલાકમાં જ આવે.
તો આ વિડીયોમાં તમે જોયું કે Amit chavada લોકોની વેદના સાંભળીને સ્થળ પરથી જ તેનું નિવારણ કરી રહ્યા છે. અત્યાર સુધીના કોંગ્રેસના નેતાઓ માત્ર સોશિયલ મીડિયા, મંચ અને આવેદન દ્વારા લોકોની સમસ્યા વર્ણવતા હતા, પરંતુ હવે Amit chavada આવા પરિવર્તન કરીને લોકો વચ્ચે જઈને લોકોની સમસ્યા સાંભળી રહ્યા છે અને તેનું નિવારણ પણ કરી રહ્યા છે. Amit chavada એ Gujarat Congressના એક મજબૂત નેતા તરીકે ઉભરી આવ્યા. જો એની વાત કરીએ તો છેલ્લી 4 ટર્મથી તેઓ ધારાસભ્ય છે. તેમના અનેક સાથી ધારાસભ્યો ભૂતકાળની અંદર ભાજપમાં જઈને મંત્રી પણ બની ગયા, પરંતુ તેઓ અહીં જ રહ્યા. 2024ની લોકસભામાં તેઓ મજબૂત રીતે લડ્યા, પરંતુ પરાજયનો સામનો કરવો પડ્યો. તેમ છતાં આર્થિક સંકળામણથી લઈને કોંગ્રેસની વિકટ પરિસ્થિતિઓમાં પણ તેઓ Congress સાથે અડગ ઊભા રહ્યા અને હંમેશા પાર્ટીને વફાદાર રહ્યા છે Gujarat Congressના સુકાની Amit chavada. ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે હવે ગુજરાતમાં Congress આ પરિવર્તનથી તેમની સ્થિતિમાં પણ પરિવર્તન આવશે અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જનતાના એક મજબૂત વિકલ્પ તરીકે Congress ઉભરી આવશે. તમારું આ બાબતે શું માનવું છે અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે આવા જ અવનવી માહિતી સાથે તમારા સુધી આવતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.